નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે રેતી ખનનમાં કેટલી કમાણી છે અને રેતી ખનન કરનારા રેતી ખનન માફિયાઓની ઉપર કોના હાથ છે. અનેક અહેવાલો અમે પ્રસ્તુત કર્યા છે અને અમે બોલ્યા છે. અમે તમને વિડીયોના માધ્યમથી ઘણું ખરું બતાવ્યું છે. અને આજે જાગૃત લોકો દ્વારા અનેક જગ્યાઓ પર અરજીઓ કરવામાં આવી, અમે અમારા અહેવાલો પણ રજૂ કર્યા, એની અસરો પણ દેખાવા માંડી છે. ગાંધીનગરની વિજિલન્સ ટીમ દોડી આવી છે. સાવલી પંથકમાં આવેલા મહી નદીના ખાડીમાં જાલમપુરા ગામે પસાર થતી પસાર થતી મહીસાગર નદીમાં વર્ષોથી જે કહેવાય કે બેફામ રીતે ચાલતા રેતી ખનન પર ખાણ ખનીજ વિભાગના દરોડા પડ્યા હતા. ગાંધીનગરની વિજિલન્સ ટીમે ખાણ ખનીજના વિભાગના અધિકારીઓને સાથે લઈ સ્થળ જગ્યાએ જતા જ આંખો ચાર થઈ ગઈ હતી. પૂરેપૂરી એની વિગતવાર વાત કરવી છે. સાવલી તાલુકામાં પસાર થતી નદીઓમાં જે વિવિધ નદીઓમાં બેફામ રીતે બિંદાસપણે રેતી ખનન થઈ રહ્યું છે. સરકારી તિજોરીને કરોડોનો ચૂનો ચોપડી રહ્યા રાજ જે તંત્રની મિલીભગત તેમજ રાજકીય મોટા નેતાઓના પીઠબળના કારણે ખનીજ માફિયાઓ ખાણ ખનીજની ટીમો પર હુમલો કરતા પણ અચકાતા નહોતા. તેવામાં ગેરકાયદેસર રેતી ખનન ચાલતું હોવાની માહિતી એમ કહેવાય છે કે એટલે કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા રેતી ખનન પર દરોડા પાડવામાં આવ્યા. હાલ અધિકારીઓના દરોડા ચાલુ છે. તેમાં નદીમાં ટ્રેક્ટર, ડમ્પર, જેસીબી સહિતના સાધનો તેમને જપ્ત લઈ લીધા છે. ખાડી જાલમપુરા ખાતે ભારે બે રોકટોક ખનન થઈ રહ્યું હોવાના આક્ષેપો તાલુકાજનોએ કર્યા હતા, પરંતુ રાજકીય પીઠબળના કારણે કોઈ એક્શન લેવામાં નહોતી આવતી. ત્યારબાદ પંથકવાસીઓમાં થતી ચર્ચા મુજબ ખાડી જાલમપુરા ગામે એક લીઝ ધારક ગેરકાયદેસર જે નાવડી હોય છે તેના પર પ્રતિબંધ છે. નાવડી દ્વારા પણ લીઝ એટલે કે રેતી કાઢવાનું કામ ચાલતું હતું. આ વાતથી ખોદકામ નાવડી દ્વારા કરવામાં આવે છે, તે પ્રતિબંધ છે, તેમ છતાં પણ નાવડીથી રેતી ઉલેચાય છે. આ ખોદકામ સો મીટર, ફરીવાર બોલું છું, સો મીટર અમદાવાદ એક્સપ્રેસ વેના બ્રિજ આવેલો છે. તમે વિચારો, સો મીટર જ્યાં ખનીજ થાય છે. આપણે કરનેટના બ્રિજના અગાઉ તમને ડભોઈ કરનેટ બ્રિજ છે તેમાં બતાવેલું, ત્યાં જે રેતી ખનન થતું હતું અને બ્રિજના પાયા સુધી આ ખનન પહોંચ્યું હતું. આવી પરિસ્થિતિ અમદાવાદ એક્સપ્રેસ વે સો મીટરના અંતરે છે. ત્યાં આજે આ ટીમે દરોડા પાડ્યા, અનેક લોકોએ રજૂઆતો કરી, ત્યારે આ ટીમો જાગી છે. સરકારી અધિકારીઓ કેમ કેમ વારંવાર જ્યારે પાણી પસાર થઈ જાય ત્યારે જ ત્યાં પહોંચે છે. જો કે પહોંચ્યા છે બહુ સારી બાબત છે, પણ હવે કાયમી બંધ થાય અને પૂરેપૂરી તપાસ થાય તેવી સાવલી પંથકના તમામ ગામડાઓ અને નગરજનોની માંગ છે. ત્યાં મહીસાગર માતાનું મંદિર પણ આવેલું છે. જો કે ભવિષ્યમાં મોટો અકસ્માત થાય તેવી ભીતિ ત્યાં લોકોમાં સેવાઈ રહી હતી. મહીસાગર માતાનું મંદિર, ત્યાં લોકો મોટી સંખ્યામાં ભક્તો પણ આવે છે. રિલાયન્સ આઈઓસીએલની ફ્રેન્ચવેલ આવેલી છે, જેણે પણ મોટું નુકસાન થાય તેવી પણ ચર્ચાએ જોર પકડ્યું હતું. પરંતુ રાજકીય નેતાઓની પીઠબળના કારણે આ જાલમપુરાની ખાડીમાં નાવડીથી રેતી ખનન થાય, જેના પર સરકારી બેન્ડ છે. તમે વિચાર કરો, આ રેતી ખનન માફિયાઓ છૂટા હાથના હોય છે, મારામારી કરતા હોય છે, કોઈથી ડરતા નથી, કારણ તેમને ખબર છે કે અમારા પર કોનો હાથ છે. સરકારી અધિકારીઓને આપણે જાણ કરીએ ત્યારે કે અમે અમારી મરજીથી આવીશું, તમે કહો ત્યારે અમારી ટીમ ન પહોંચે. ભાઈ, તમારું કામ જ આ છે. તમે જ્યાં ખોટું થતું હોય ત્યાં જાગૃત નાગરિક તમને જાણ કરે કે આ જગ્યાએ આ સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડનાર જે વ્યક્તિઓ છે તેના વિરુદ્ધમાં તમે કાયદેસર કાર્યવાહી કરો, તમે ફરિયાદ નોંધો. તે ડમ્પર હોય, જેસીબી હોય, ટ્રેક્ટર હોય, તેને તમે ડિટેન કરો, બાનમાં લો, તેને જેમ કહેવાય કે જપ્ત કરી લો. પરંતુ એસી કેબિનમાં આંખ આડે આડા કાન કરનાર આ સરકારી અધિકારીઓ કોઈનું સાંભળતા નથી કે અમને તો ગાંધીનગરથી ફોન આવે, ઉપરથી ફોન આવે ત્યારે જ જઈશું. હવે ગાંધીનગરથી ફોન આવે એટલે દોડતું થવું પડ્યું. પહેલેથી રેતી ખનન તો થાય જ છે ભાઈ, અને સરકારી અધિકારીઓને બધી જ ખબર છે કે કઈ કઈ જગ્યા પર રેતી ખનન હાલમાં પણ ચાલુ છે, કોણ કોણ કરી રહ્યું છે અને કયા કયા રેતી ખનન માફિયાઓ બેફામ રીતે રેતી ખનન કરીને કરોડો રૂપિયાની એમની સંપત્તિ બનાવી છે, સરકારી અધિકારીઓને વેચ્યા છે અને રાજકીય ગરોબો ધરાવનાર રાજકીય નેતાઓએ પણ કરોડોની સંપત્તિઓ બનાવી છે. સમગ્ર જનતા જાણે છે, પરંતુ જનતાનું કોણ સાંભળે? માત્ર વોટ લેવા જ આવે છે નેતાઓ, પછી તો આ નેતાઓ ખુરશી પર બેસીને એમની મેતે જ કાળા કામ કરે છે. પરંતુ બધાની ઉપર સત્ય છે ને સત્ય ક્યારે પરાજિત થયું નથી. ગમે ત્યારે ને ગમે ત્યારે અંત આવે છે અને આજે અંત આવ્યો છે. જાલમપુરા ગામે વિજિલન્સના દરોડા પડ્યા છે, સાથે સ્થાનિક ખાન ખનીજ ખાતું છે. જોવાનું રહેશે તપાસ દરમિયાન કેવી કાર્યવાહી થાય છે. બીજા અહેવાલમાં મળીશું, ત્યાં સુધી મને મારા સાથીને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર.